નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું ankit Thummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે મિત્રો જે છે એ મિત્રો આ તમે જોઈ રહ્યા છો એ છે મિત્રો આપણે ખેતરમાથી કાકરાં વીણવાનું જે છે એ મિત્રો મશીન છે અને ખૂબ જ સારી રીતે જે છે એ મિત્રો આ આપણા ખેતરમાંથી જે છે એ મિત્રો કાકરા વીણી અને બાજુમાં ટ્રોલી જે છે એ મિત્રો છે, તમે જોઈ શકો છો એ ટ્રોલીમાં એ કાકરા જે છે એ મિત્રો એકઠા કરે છે અને જે તમે જોઈ શકો છો આ જે મિત્રો જે મશીન છે એ મિત્રો આપણે ઓલ ગુજરાતમાં જે છે એ મિત્રો આવે છે. જે કોઈ ખેડૂતને મિત્રો 200 કે 250 વીઘામાં હોય તો ઓલ ગુજરાતમાં એક ગમે ત્યાં આવે છે. અને જે ખેડૂત ભાઈઓ જો અહીંયા અમરેલી વિસ્તારમાં ગમે ત્યાં હોય તો એ તમારે થોડુંક હોય તો પણ તમારા ખેતરમાં આવી અને આ કાકરા જે છે એ તમને વીણી આપે છે. અને આ જે માલિક જે છે આના, જેનો મોબાઈલ નંબર છે મિત્રો 76002 84038. તો આજે છે એ મિત્રો આ અનિલભાઈ બોરડનો મોબાઈલ નંબર છે મિત્રો. જે કોઈ ભાઈઓને ખેતરમાથી કાકરાં વીણાવવા હોય તે જે છે એ મિત્રો અનિલભાઈનો સંપર્ક તમે કરી શકો છો. આ જે મશીન છે એ મિત્રો આપણે અમરેલી જિલ્લાનું તોરી ગામ છે ત્યાંનું છે. જે કોઈ ખેડૂત ભાઈઓને મિત્રો ખેતરમાથી કાકરા જે છે એ મિત્રો વીણાવવા હોય તો મેં હમણાં તમને મોબાઈલ નંબર આપ્યો એ ભાઈનો તમે સંપર્ક તમે કરી અને તમારા ખેતરમાંથી જે છે એ મિત્રો તમે કાકરા વીણાવી શકો છો. અને ખેડૂત મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજે મિત્રો આ કાકરા વીણવાનો જે મશીનનો જે વિડીયો છે એ તમને પસંદ આવે તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.